ખેડાના નડિયાદમાં થયેલા પત્રકાર પર હુમલાનો મામલો બન્યો છે. પોલીસ વડા દ્વારા બોલવામાં આવી પ્રેસ કોન્ફરન્સ. પ્રેસ કોન્ફરન્સમાં હુમલામાં મામલે પત્રકારને લેવામાં આવી છે ફરિયાદ, જેમાં યોટિંગ અને ધાડ જેવા ગુનાની ગંભીર કલમો લગાવવામાં આવી છે. બે આરોપીની પણ કરવામાં આવી છે ધરપકડ. ખેડામાં ગંભીર આરોપ સાથે ધરપકડ કરવામાં આવી છે. ખેડાના નડિયાદમાં થયેલા પત્રકાર પર હુમલાના મામલે પોલીસ વડા દ્વારા બોલવામાં આવેલી પ્રેસ કોન્ફરન્સમાં હુમલા મામલે પત્રકારને ફરિયાદ લેવામાં આવી છે. યોટિંગ અને ધાડ ગુનામાં ગંભીર કલમો લગાવવામાં આવ્યા છે. બે આરોપીની પણ કરવામાં આવી છે ધરપકડ.
જે કરુણેશભાઈ ઉપર હુમલો થયેલો એમાં એમની ફરિયાદ લઈ અને આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ, એકસો ઓગણપચાસ જે રાયોટિંગની કલમો છે એની સાથે એમના જે ચેન ખેંચી જવાની વાત છે એ બાબતમાં ધાડની કલમ ત્રણસો પંચાણું એ મુજબ ગુનો દાખલ કરી ફરિયાદની અંદર ફરિયાદીને એક આરોપીનું નામ ટૂંકું નામ વિકી તરીકે ધ્યાનમાં હતું એ મેન્શન કરેલું અને ત્યારબાદ આ બાબતને ખૂબ ગંભીરતાથી લઈ અને એલસીબીની અને લોકલ પોલીસની અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ અને અન્ય રિસોર્સ દ્વારા આરોપીની ઓળખ કરવાનો પ્રયત્ન કરવામાં આવેલો અને અત્યાર સુધીમાં સાત જેટલા આરોપીઓને આઈડેન્ટિફાઈ કરી અને પાંચ આરોપીઓને શરૂઆતના તબક્કે ધરપકડ કરેલી. એ પાંચેય આરોપીઓ નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવામાં આવેલા છે. અને એ સિવાય આજે રાત્રે અન્ય બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે, એમને પણ નામદાર કોર્ટમાં રજૂ કરી અને જે કંઈ તપાસના જે બાકી મુદ્દા છે એ બાબતમાં રિમાન્ડ મેળવવામાં આવશે. ફરિયાદી જે છે એમની સાથે એમના પત્ની પણ હતા અને જે ઝઘડો થયો એ દરમિયાન એ આરોપીઓને જોઈ ઓળખે છે, એટલે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની સમક્ષ આ બાબતની ઓળખ પરેડ કરવાની તજવીજ કરવામાં આવશે અને અન્ય જેટલા સાયન્ટિફિક અને જે નજરે જોનાર અન્ય લોકો હશે, કારણ કે જાહેર જગ્યામાં બનાવ બનેલો છે એટલે એ પણ હાલ તપાસ કરી રહ્યા છીએ કે આજુબાજુમાં જે લોકો એકઠા થયેલા હતા, અન્ય વ્હીકલ પણ ત્યાં ઊભા રહેલા હતા, એ લોકોની ઓળખ કરી અને વધારેમાં વધારે સાહેદો મળે અને સારા પુરાવા મળે અને આરોપીની વિરુદ્ધના જેટલા મજબૂત પુરાવા મળે તો સારી રીતે કાર્યવાહી થઈ શકે અને સારી રીતે તપાસ થઈ શકે.